સુરત જિલ્લાના માંડવી તાલુકાના ઉન ગામે ત્રિદિવસીય આદિવાસી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. માંડવી તાલુકાના ઉન ગામે સ્વર્ગસ્થ છગનભાઈ ડાયાભાઈ પટેલના સ્મરણાર્થે ભરતભાઈ છગનભાઈ પટેલના પુત્ર પ્રશાંત પટેલ તેમજ પુત્રવધુ ત્રિશલા પટેલના સહયોગથી હળપતિ સમાજના યુવાનો દ્વારા ત્રિદિવસીય આદિવાસી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન એકનો શુભારંભ હળપતિ સમાજના આગેવાન અને વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં આઠ ટીમોને ભાગ લીધો છે, જેમાં વિજેતા ટીમ તેમજ રનર્સઅપ ટીમને ટ્રોફી આપવામાં આવશે. આ પ્રસંગે ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. Reporter Jagdish Bharwad, news fourteen, Mandvi.
પરિચય અને
હા, મારું નામ ભરતભાઈ છગનભાઈ પટેલ, મૂળ મારું વતન ઊન, હાલ રહેવાનું બારડોલી. આ હળપતિ સમાજ દ્વારા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, તો એમાં મેં મારા પિતાશ્રી છગનભાઈ ડી પટેલના સ્મરણાર્થે સ્પોન્સરશીપ સ્વીકારી છે અને હળપતિ સમાજ એકતાથી, એક રાગીતાથી આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમે અને એમાંથી એવું કંઈક પ્રોત્સાહિત થાય એ હેતુથી મેં સ્પોન્સરશીપ સ્વીકારી છે.
જય હો. નમ્ર વિનંતી કે બે ખેલાડી ઉતારે ફટાફટ. ક્રિકેટની શરૂઆત કરવાની.
મારો દીકરો છે કેનેડાથી આવેલો છે, એટલે એને પણ એનો લાભ મળે એ હેતુથી આ રીતના મેં ટ્રોફીનું આયોજન આપવા માટેનું કર્યું છે.
બે બોલ આપે અજયને.